નમો પાર્વતી પતે, હર હર મહાદેવ શંભો. અમે તમારે દર્શને આવ્યા મહાદેવજી. પાણી લાવ્યા, પાણી નથી ચોખ્ખા મહાદેવજી. પાણી એ તો માછલડીએ અબડાવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. દૂધ લાવ્યા, દૂધ નથી ચોખ્ખા મહાદેવજી. દૂધને તો વાછરડાએ અબડાવ્યા મહાદેવજી. ફૂલ લાવ્યા, ફૂલ નથી ચોખ્ખા મહાદેવજી. ફૂલ તો ભમરાએ અબડાવ્યા મહાદેવજી. ચોખા લાવ્યા, ચોખા નથી ચોખ્ખા મહાદેવજી. ચોખાને તો ઈયરે અબડાવ્યા મહાદેવજી. અમે તમારે દર્શને આવ્યા મહાદેવજી. હાર લાવ્યા, હાર નથી ચોખ્ખા મહાદેવજી. હારને તો ભમરાએ અબડાવ્યા મહાદેવજી. થાર લાવ્યા, થાર નથી ચોખ્ખા મહાદેવજી. થારને તો માખીએ અબડાવ્યા મહાદેવજી. અમે આવ્યા, અમે નથી ચોખ્ખા મહાદેવજી. અમને તો માયાએ અબડાવ્યા મહાદેવજી. અમને તો માયાએ અબડાવ્યા મહાદેવજી. અમને તો માયાએ અબડાવ્યા મહાદેવજી. અમે તમારે દર્શને આવ્યા મહાદેવજી. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.